Lok Sabha બે હજાર ચોવીસની ચૂંટણીને લઈને ઉમેદવારો હવે ઉમેદવારી પત્ર ભરી રહ્યા છે, ત્યારે આજરોજ અમરેલીના કોંગ્રેસના ઉમેદવાર jenny thummar પણ ફોર્મ ભરવા જઈ રહ્યા છે. એ પહેલાં તેમણે એક આશીર્વાદ સંમેલન યોજ્યું હતું. જે રીતે ગઈકાલે બનાસકાંઠાના કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરે ફોર્મ ભરતા પહેલા જે જનમેદની જોઈને જે ભાવ વિભોર થયા હતા સ્ટેજ પર, તે જે તેવા જ દ્રશ્યો આજે જેની ઠુમ્મરના પણ સામે આવ્યા છે. શું છે સમગ્ર મામલો અને આ ફોર્મ ભરતા પહેલા તેમણે જનતાને શું કહ્યું, શું પડકાર ફેંક્યો સામે ભાજપ પાર્ટીને, તે જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીને લઈને હવે ઉમેદવારો ઉમેદવારી પત્ર ભરી રહ્યા છે, ત્યારે આજરોજ અમરેલીના કોંગ્રેસના ઉમેદવાર jenny thummar પણ ફોર્મ ભરવાના છે. ત્યારે તેઓ ફોર્મ ભરે તે પહેલા જ કોંગ્રેસનું એક જન આશીર્વાદ સંમેલન યોજાયું હતું, જેમાં સિદ્ધાર્થ પટેલ, પરેશ ધાનાણી, પૂજા વંશ, ડોક્ટર કનુભાઈ કળસરિયા, પ્રતાપ દુધાત, virji thummar સહિતના નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે સ્ટેજ પર પહોંચતા કોંગ્રેસ ઉમેદવાર jenny thummar તેમના પિતા વીરજી ઠુમ્મરને ગળે વળગી ભાવ વિભોર થયા હતા. એટલું જ નહીં, પરંતુ સ્ટેજ પરથી jenny thummar ઓડિયન્સમાં બેઠેલા તેમના સસરાને જોઈને ઓડિયન્સમાં આશીર્વાદ લેવા પહોંચ્યા હતા અને તેમને પણ તેઓ સ્ટેજ પર લઈ આવ્યા હતા અને જે ભાવુક દ્રશ્યો સર્જાયા હતા. ત્યારે આજે જ્યારે તેઓ અમરેલી બેઠક પરથી ફોર્મ ભરવાના છે, ત્યારે ફોર્મ ભરતા પહેલા જેની ઠુમ્મરે જનતાને શું આહવાન કર્યું, સાથે જ પરેશ ધાનાણીએ શું શંખનાદ કર્યો તે સાંભળો.
આજ લીલીછમ વેલી અમરવેલીનું આંગણું છે ને એમાંય લોકસભાની ચૂંટણીના પડઘમ વાગ્યા, શસ્ત્રો સજાવીને તૈયાર થયા ને હવે સેનાપતિને રણ મોરચે લડાઈ લડવાની જવાબદારી જ્યારે રાષ્ટ્રીય નેતૃત્વએ સોંપી છે અને આજ એ રણસિંગુ ફૂંકવાના મંચ ઉપર આપણી વચ્ચે ઉપસ્થિત માનની સિદ્ધાર્થભાઈ, માનની ચંદ્રિકાબેન, માનની પૂજાભાઈ, ઝવેરભાઈ, ઠાકરસિંહ બાપા, ધીરુ બાપા, બાલુ કાકા, કલસરિયા સાહેબ, માનની વીરજીભાઈ અને આખોય મારા પરિવારના મોભી સમાન મંચ, અહીંયા ઉપસ્થિત કોંગ્રેસ પક્ષના બધા જ વિવિધ સેલ, ફ્રન્ટલ અને ડિપાર્ટમેન્ટના સન્માનની પ્રમુખશ્રીઓ, આપણી વચ્ચે પધારેલા હાકમ જેવા મહેમાન, યુથ કોંગ્રેસના પૂર્વ પ્રમુખ, પ્રદેશ કોંગ્રેસ સમિતિના કાર્યકારી પ્રમુખ માનની ઇન્દ્રવિજયસિંહ ગોહિલ, માનની ચંદ્રેશભાઈ અને મહિલા કોંગ્રેસના પૂર્વ પ્રમુખ મોટી બેન આદરણીય ગાયત્રીબા સહિત સમગ્ર ગુજરાતમાંથી પધારેલા નારી શક્તિ એનું પ્રતીક જેને કહેવાય એવી બધી મારી બહેનો, મુરબ્બીઓ, વડીલો, માતાઓ, બહેનો, સાથીઓ, મને બધાએ ખૂબ સાંભળ્યો છે. હું વિનંતી કરવા આવ્યો છું. આ પૂજા કાકાએ શરૂઆત કરીને કીધું કે પેલા કોંગ્રેસમાં ખૂબ કકળાટ થતો, આ બધો આ બધો કકળાટ આ વખત કમલમે ગયો અને કોંગ્રેસ ટનાટન આગળ વધી રહી છે. ત્યારે એ ટનાટન આગળ વધતી કોંગ્રેસમાં અમરેલી એન્જિન બને ને એની જવાબદારી તમારા શિરે મૂકવા આવ્યો છું. જેની બેન ખૂબ નાની બેન, ઓગણીસો નેવ્યાસી માં સ્લીપ લખવા આવ્યો, સ્લીપ થઈ ગયો અને એક મધ્યમ વર્ગીય ખેડૂત પરિવારનો દીકરો, અમારો અમરેલી કોંગ્રેસ પરિવાર, પ્રદેશના મોભીઓ અને રાષ્ટ્રીય નેતૃત્વએ ખૂબ આશીર્વાદ આપ્યા, વણ માગ્યું બધું દીધું. દેશ અને પ્રદેશમાં એક ખેડૂતના દીકરાની ઓળખ ઊભી થઈને તો એનો પાયાના પથ્થર તમે છો, તમને વંદન કરીને જવાબદારી તમારા શિરે મૂકવા આવ્યો છું. હું ગઈકાલે હું જેની બેન રાતે લગભગ એનો પ્રચાર કરતો હતો ઓટલા પરિષદમાં, રાતે દોઢ વાગે ગોલા ખાતા ખાતા પાંચ પચીસ મિત્રોને બોલાવીને જવાબદારી હોપતો હતો ને મારા ઉમેદવારનો ફોન આવ્યો કે ભાઈ ક્યાં? મેં કીધું તમે આદેશ કરો ન્યા. સ્કૂટર લઈને ગયો અને કાલ સાંજે જ મેં કીધું કે જેનીબેન, અમે ખૂબ સંઘર્ષ કરવાનો થયો, જનરેશનની લડાઈ હતી અને જનરેશનની લડાઈમાં આ ચંદ્રિકાબેન ને પૂજા કાકા ને સિદ્ધાર્થભાઈ ને બાલુ દાદા ને બધાય સાક્ષી છે. ક્યારેક મને સમજાવે ને ક્યારેક તમારા પપ્પાને સમજાવે ને હું એની ટિકિટ કાપવા માટે મથતો હોય ને એ મારી ટિકિટ કાપવા માટે મથતા હોય. સાક્ષી છો ને બધાય? આ વીસ વર્ષ સુધી એક બધાની ટિકિટ કાપવા માટે લડ્યા. આ વખત ચંદ્રિકાબેન દાંત કાઢોમાં હું સફળ થયો. તમારા બધાના આશીર્વાદથી આ વીરજીભાઈની ટિકિટ કાપી નાખી. બેન જેની તને અમે જંગે ચડાવી, પણ તારા પપ્પાને મેં સામેથી હવાલો દીધો તો મારી ટિકિટ કાપો, એ આ વખતે નિષ્ફળ ગયા. આ વખત કોંગ્રેસમાં બધું જ હમું હુતર હાલ્યું જાય છે. બાપ, કોંગ્રેસ ટનાટન છે. વી વર્ષના અનુભવ પછી આપણે બધા સુધરી ગયા અને આઈનો કકળાટ આજ કમલમની કાર્યાલયે ગયો. અમરેલીમાં તો પૂજા કાકા અમરેલીનું પાદર એનું સાક્ષી છે. ભાજપ વાળા બાંધ્યા, ક્યાં બાંધ્યા? તો કે અમરેલીમાં બાંધ્યા. કઈ જગ્યાએ બાંધ્યા? તો કે ભાજપની કાર્યાલયે બાંધ્યા. કોણ કોણ બાંધ્યા? તો કે ભાજપ વાળા બાંધ્યા. કોણે માર્યા? તો કે ભાજપ વાળાએ માર્યા. કોણે માર ખાધો? તો કે ભાજપ વાળાએ ખાધો. એનાથી માર ખાધો? તો કે ભાજપના ઝંડા વાળા દંડાથી માર ખાધો.
પંદર જણાને તો હોસ્પિટલે દાખલ કરવા પડ્યા અને પંદર જણાને હોસ્પિટલે દાખલ કર્યા ને એ અમરેલીનું પાણી બેન આજ અમરેલીના સીમાડા મૂકીને બહાર જાય ને તો ગમે અહીંયા ઓળખાઈ જાય. અને ઈ બદલાયેલી પરિસ્થિતિમાં સૌરાષ્ટ્રનું પાટનગર રાજકોટ આજ રણ મેદાન બન્યું છે. અને આ દેશની દીકરીઓ હે એ રાજકોટના પાદરમાં રણચંડી બની દેશની દીકરીઓના દામનને જેને દાગ લગાડવાનો પ્રયાસ કર્યો ને હે એની સામે શસ્ત્રો સજાવ્યા છે. આજ ચૈત્રી નવરાત્રીના પવિત્ર દિવસો ચાલી રહ્યા છે. હે શક્તિ સ્વરૂપ, ત્રીજી આંખ ખોલવાનો સમય પાક્યો છે. આ લડાઈ jenny thummar જીતે એના માટેની નથી, આ લડાઈ દેશના બંધારણને બચાવવા માટેની લડાઈ છે. આ લડાઈ દેશના સંવિધાનની સુરક્ષા માટેની લડાઈ છે. આ લડાઈ આ લડાઈ ગુજરાતના પનોતા પુત્ર હે દેશનો તાજ જેને કહેવાય ને એવા આપણા સરદારના સ્વાભિમાનને જેને ઠેસ પહોંચાડીને એને સબક શીખવાડવાની લડાઈ છે. આ લડાઈ jenny thummar તારી લડાઈ નથી. આ લડાઈ આજ મારો જે ખેડૂતનો દીકરો પરસેવો પાડે ને એને પોષણક્ષમ ભાવ નથી મળતા. હે ઉત્પાદન ખર્ચ વધતું જાય, પોષણક્ષમ ભાવ ન મળે. મારો ખેડૂતનો દીકરો એના એને એને એના ઘરનું પાલન પોષણ કેમ કરવું ને એ પરિસ્થિતિ માંથી ખેડૂતોને મુક્ત કરાવવા માટેની લડાઈ છે. મારી બહેનો, ખેડૂતના દીકરાને પોષણક્ષમ ભાવ નથી મળતો. તમે રસોડે કરિયાણું ભરવા જાઓ તો કાંઈ સસ્તું નથી મળતું. આ વચ્ચેથી મલાઈ કોણ તારવી જાય? આ મલાઈ તારવી જનારા લોકોને ઓળખવા માટેની આ લડાઈ છે. આ લડાઈ મારો ભણેલો ગણેલો યુવાન બાપ લાખો રૂપિયા ખર્ચીને એ નોકરીઓ ગોતવા માટે જાય, દર દર ભટકે અને પરસેવો પાડવો, ક્યાંય નોકરી પણ નથી જડતી. અને નોકરીના વાકે બેનું અમારા ગામડા ગામમાં તો કેટલાય ભાઈઓને ટાણું સાંડી ગયા, છોકરી નથી મળતી, નવી નોકરીઓ તો નથી મળી બાપ. આજ કર આતંકવાદના પાપે નાના વેપાર ધંધા ભાંગીને ભૂકો થઈ ગયા છે, ફેક્ટરી કારખાના બંધ થઈ રહ્યા છે અને પરસેવો પાડનારા કેટલા યુવાનો એ બેરોજગારીના ખપ્પરમાં હોવાઈ હોમાઈ રહ્યા છે. ને ત્યારે બેન, આ લડાઈ તારી લડાઈ નથી, આ લડાઈ આ દેશના, આ રાજના, આ જિલ્લાના દરેક યુવાનની લડાઈ છે, દરેક મહિલાની લડાઈ છે, દરેક કિસાનની લડાઈ છે. અને છેલ્લી વાત કહી દઉં છું, આ ભાજપવાળા ભડના દીકરા હજી પાછા નથી વળતા. પંચાયતથી પાર્લામેન્ટ સુધી ભાજપ, સંસદ, સરપંચથી સંસદ સુધી ભાજપ, કોર્પોરેશનથી કેન્દ્ર સુધી ભાજપ, ચારે કોર અત્ર તત્ર સર્વત્ર ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. લોકોની અપેક્ષાઓનું કેન્દ્ર બિંદુ આજે ભાજપની સરકાર બની છે ને બાપ વિકાસના સપના દેખાડ્યા અને બીજી બાજુ આ દેશના એસી કરોડ લોકો એના પેટનો ખાડો પૂરવા માટે બાપ સરકારની દુકાને, હે સરકારની દુકાને મફત રાશનની ભીખ માંગવી પડે ને ત્યારે મારું તમારું માથું શરમથી ઝૂકી જાય છે. લોકોએ પરસેવો પાડીને મહેનતનું ખાવું છે બાપ, એને સરકારી રાશનની દુકાને પેટનો ખાડો પૂરવા માટે મફતનું રાશન લેવા લાઈનમાં ઊભું ન રહેવું પડે. અને આ એસી કરોડ લોકોએ જો પેટનો ખાડો પૂરવા માટે સરકારની પાસે ભીખ માંગવી પડે ને તો ધક છે એવી ભારતીય જનતા પાર્ટીની સરકારને. મારો નાનામાં નાનો માણસ એના સ્વાભિમાનનો રોટલો ખાઈ શકે ને એવી વ્યવસ્થાના દરવાજા ખોલવા માટેની આ લડાઈ છે. અને આ લડાઈમાં આજ અમરેલીના આંગણે તમારો કાર્યકર્તા એક વિનંતી કરીને વાત પૂરી કરી દેવાનો. મેં તો વરદી પહેલા કીધું હતું કે આ વખત ઉમેદવાર કોઈ પણ હોય, પરેશ ધાનાણી એનો અણવર, પણ બદલાયેલા સંજોગોમાં મારા રાષ્ટ્રીય નેતૃત્વને એમ લાગ્યું કે ભાઈ તારા ખેતરમાં તો તે વરસથી ખેડ કરી છે, શેઢા મોસમ લેવી જરૂરી થઈ છે. અને એટલે આ અમરેલીનું પાદર છે. અમરેલી સંસદીય મત વિસ્તારમાં કોંગ્રેસ પરિવારના બધા જ હાકમ કાર્યકર્તાઓને વિનંતી કરું છું કે બાપ, બદલાયેલા સંજોગોમાં રાષ્ટ્રીય નેતૃત્વએ શેઠા મોસમ લેવાની મને જવાબદારી હોપી છે. આ હરું ભર્યું ખેતર છે ને એને એની ખેડ કરવાની જવાબદારી તમારા શિરે મૂકું છું બાપ. આયા જિલ્લા કોંગ્રેસ પરિવાર માનની પ્રતાપભાઈ દુધાત અને બધાય હાકમ જેવા આગેવાનો તાલુકા વાઇઝ જવાબદારીઓ વેચી લેજો અને તમને જે સાહ હોયપો હોય ને ઈ જ વખવડું લેજો. બાજુના સાહમાં દાંતેડી હાંકવાની જરૂર નથી. આ ઘરનું ખેતર ચોખ્ખું રાખજો. હું શેઠા મોસમ લઈને પાછો તમારી વચ્ચે આવવાનો એ મને વિશ્વાસ છે. મારો રાજકોટ કોંગ્રેસ પરિવાર છે ને એ પ્રેમનું નોતરું કાઢવા અમરેલીના આંગણે આવ્યો તો બેન, આ અમરેલી જિલ્લા કોંગ્રેસ પરિવારનો દરેક કાર્યકર્તા અઢારેય વરણ એના આશીર્વાદથી એના પ્રેમની પટ્ટી બાંધી, એના પ્રેમની પટ્ટી બાંધી અને રાજકોટના રણ મેદાનમાં માછલીની આંખ વીંધવા જાઉં છું. તમારા પ્રેમની પટ્ટી છે ને એ મને આર પાર સફળતા દેખાડી રહી છે. હે?
સ્વાભિમાનની રક્ષા કાજે તમારા પ્રેમની પટ્ટી બાંધી અને રાજકોટના રણ મેદાનમાં આજ બપોરે એક વાગે બેન ફોર્મ ભરી લે એટલે આપણે સૌએ અહીંથી માં કાગવડવાળી ખોડલના દર્શન કરી અને રાજકોટ કોંગ્રેસ પરિવાર સાથે કાર્યક્રમને આગળ ધપાવવાના છીએ. આપ સૌ માના આશીર્વાદ લઈ અને બેન jenny thummar જે જવાબદારી સોંપે એ નિભાવજો. કોઈ ખેતર પડું રેઠું મૂકતા નહીં, સાહ ચોખા કરવાનું ચૂકતા નહીં. તમે અહીંયાથી જ્યાં ફોન થતા હોય, હગાવાલા, મામા માસી, ફઈ ફુવા, જાય ભાઈ મિત્રો, એને ફોન કરીને કહેજો કે બાપ અમે ખેતર ચોખ્ખું રાખ્યું છે, આ શેઢા શેઢા ભેળાઈ ગયા ને એક હાથીને તમારી ત્યાં મોકલો છે, એક હાથીને તમારી ત્યાં મોકલો છે. વીસ વર્ષ અમરેલીમાં હાથીપણું કર્યું અને તમને એમ લાગે કે તમારા હાથીએ આ ખેતરને ભેળાવા દીધું નથી, તો આ શેઢા ચોખા કરવાના છે. તમે અહીંથી ફોનથી ભલામણ કરશો ને મને વિશ્વાસ છે કે મારો રાજકોટ કોંગ્રેસ પરિવાર એ પડકારોને ઝીલશે, પડકાર ઝીલવા માટે સક્ષમ છે. માં ભવાની, માં દુર્ગા આ ચૈત્રી નવરાત્રીના શુભ દિવસોની અંદર બેન જેની તને ભવ્ય જંગી બહુમતીથી જીતાડે એવી માના ચરણોમાં પ્રાર્થના કરું છું. તને હૃદયથી શુભેચ્છા આપું છું. બેન આવ, અમને સૌને માર્ગદર્શન કર. અને પછી જે બે પાંચ આગેવાનો ચૂંટણી પંચની મર્યાદા છે એ મુજબ નક્કી કરેલા કાર્યક્રમથી આગળ વધશું, સભાને ચાલુ રાખશું, ફોર્મ ભરીને પાછા આવીએ એટલે અહીંયાથી પછી આપણે ખોડલધામ તરફ બધાને હાગમટે આવવા માટે નોતરો આપું છું. ભારત માતા કી. માનની jeniben thummar.
ચૈત્રી નવરાત્રીની આઠમ, માતાજીના આશીર્વાદ અને મા ભારતીના આશીર્વાદ થકી આજે આજ આપના સૌના સમર્થન, પ્રેમ, હૂંફ, સહકાર આ બધું જ જોઈને ખરેખર સહૃદય આભારવશ થઈને મારા હૃદયની લાગણી, વંદન અને આપ સૌને હું હૃદયપૂર્વકના મારા અભિનંદન વ્યક્ત કરું છું. મારી સાથે મંચ ઉપર ઉપસ્થિત આશીર્વાદ આપવા માટે પધારેલા અમારા પ્રદેશના આગેવાન, પૂર્વ પ્રદેશ અધ્યક્ષ એવા માનનીય સિદ્ધાર્થભાઈ, પૂર્વ વક્તા, પૂર્વ નેતા વિપક્ષ, અમરેલીના પૂર્વ ધારાસભ્ય અને અમરેલીના પનોતા પુત્ર એવા ભાઈ શ્રી પરેશભાઈ, માર્ગદર્શન, સાથ, સહકાર અને આશીર્વાદ આપવા માટે પધારેલા બંને પૂર્વ મહિલા કોંગ્રેસના પ્રમુખ બહેનો, બેન શ્રી ચંદ્રિકાબેન, બેન શ્રી ગાયત્રીબા, મંચ ઉપર ઉપસ્થિત અમરેલી જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ભાઈ શ્રી પ્રતાપભાઈ, પ્રદેશ ગુજરાત કાર્યકારી અધ્યક્ષ, પૂર્વ યુથ કોંગ્રેસના અધ્યક્ષ, એનએસયુઆઈના અધ્યક્ષ એવા માનનીય ઇન્દ્ર વિજયસિંહ ગોહિલ ખૂબ સુંદર સિદ્ધાંતોની વાત કરીને, ક્યાંક ગડમથલની વાત કરીને આશીર્વાદ અને સહકાર આપવા માટે, આ લડાઈમાં સાથે ઊભા રહેવા માટે મહુવાથી માનનીય ડોક્ટર કલસરિયા સાહેબના આશીર્વાદ જે વરસ્યા છે એવા ડોક્ટર કલસરિયા સાહેબ, મંચ ઉપર ઉપસ્થિત ધીરુ કાકા, ભાઈ શ્રી પુંજાભાઈ, ડીકે કાકા, વીરજીભાઈ રહી ગયા, આગેવાન મારા પિતા, જેમના નાનપણથી જોતી આવીને કંઈક સપના અનેક ગણતી આવીને એમનાથી પણ વિશેષ થવાની ઈચ્છાને નેમ સાથે અહીંયા સુધી પહોંચી છું એવા મારા ફાધર વીરજીભાઈ thummar, ઝવેરભાઈ, નારાયણ કાકા, ધીરુ કાકા, મારા ખૂબ પરમ આદરણીય બાલુ કાકાથી માંડીને પરમ આદરણીય મારો મંચ, અહીંયા ઉપસ્થિત બધા જ આગેવાનો, યુવાન મિત્રો, કોંગ્રેસ પરિવારના વિવિધ આગેવાનશ્રીઓ, મહુવાથી ભાઈ મારા વિજય બારૈયાથી માંડીને બધા જ તાલુકાના આગેવાનશ્રીઓ, મારી માતાઓ, બહેનો, વડીલો, યુવાન મિત્રો અને બાળકો, ખૂબ મહત્વની જંગ લડવા માટે આજે નીકળી છું. jenny thummar સંસદ સભ્ય બનીને જશે તો જેની ઠુમ્મરનું નામ થશે એ નેમ સાથે નથી નીકળી, પણ jenny thummar સંસદ સભ્ય બનીને જશે તો અમરેલીને ક્યાંક પછાતપણાનું ટેગ લાગવાનું પાપ કોઈએ કર્યું છે, એમને પછાતપણામાંથી નીકાળવા માટે કંઈક સંઘર્ષ કરીને દેખાડીશ. અમરેલી જિલ્લાનું નામ ક્યાંક આગળ દેશ અને રાજ્યના પટલ પર નામ બોલાય એવા નેમ સાથે આજે jenny thummar આ જંગમાં ઉતરી છે. બધા જ આગેવાનોએ આશીર્વાદ આપ્યા, ખૂબ સુંદર વાત કરી. સંત અને શુરોની આ ભૂમિ અમરેલી, સૌરાષ્ટ્રની ભૂમિમાંનું એક અમરેલી કે જે અનેક આગેવાનો આર્થિક ક્ષેત્રે, રાજકીય ક્ષેત્રે, ધાર્મિક ક્ષેત્રે નામ કરી ગયા આ જિલ્લાનું. એમાં સૌ પ્રથમ ડોક્ટર જીવરાજ મહેતા, કે જ્યારે ગુજરાતના પ્રથમ મુખ્યમંત્રી બનવાનું ક્યાંક સદભાગ્ય પ્રાપ્ત થયું તો અમરેલીને પ્રાપ્ત થયું, એવા ડોક્ટર જીવરાજ મહેતાને પણ આ તકે યાદ કરવા પડે. નવમા વડાપ્રધાન મોરારજીભાઈ દેસાઈ, આખા દેશના વડાપ્રધાન, જેમણે પોતાનું શિક્ષણ સાવરકુંડલા એટલે કે અમરેલી જિલ્લાને એમના ક્યાંક ચરણ સ્પર્શ થયો તો એવા આગેવાનને પણ આ તકે યાદ કરવા પડે. નવમા મુખ્યમંત્રી છબીલદાસ મહેતા, કે જે મહુવાનું નેતૃત્વ કહી શકાય, મુખ્યમંત્રીનું પદ ઉપર બિરાજમાન થયા ત્યારે પણ આ અમરેલી સંસદીય મત ક્ષેત્રનું નામ રોશન કરવાનું કામ પણ એમણે કર્યું હતું. અને એવા જ છેલ્લે વિપક્ષમાં કોંગ્રેસ પક્ષના નેતા તરીકે પરેશભાઈ ધાનાણીને વિપક્ષના નેતા સરકાર ન હોવા છતાં પણ ખૂબ મોટું માન મળ્યું. એમણે પણ અમરેલીનું નામ રોશન કર્યું. એવા માન્ય પરેશભાઈ ધાનાણીને પણ આ તકે યાદ કરવા પડે. ખૂબ મહત્વની આ લડાઈ છે. જેની thummar નામ લીધું સંસદ સભ્ય બનવા માટે નહીં, પણ અમરેલીને વિકાસની ક્યાંક આગળ પંથકમાં લઈ જવાની, જેમ રાજકોટનું નામ રોશન હોય, ભાવનગર ક્યાંક વિકાસ વિકસિત જિલ્લો હોય, સુરતનું નામ લેવાતું હોય ને અમરેલીનું નામ લેવાય ત્યારે આગળ પછાત લખાતું હોય, આગળ પછાત બોલાતું હોય. આ જીવ બળે છે, આ જીવ કકડે છે, એટલા માટે આ દીકરી એક નેમ સાથે આવી છે કે અમરેલીનું નામ રોશન કરવું છે. ખૂબ આગળ સંઘર્ષ છે, લડાઈ ખૂબ લાંબી છે, એકલી દીકરી પહોંચી નહીં વળે. આપ સૌના આશીર્વાદની ખૂબ તાતી જરૂરિયાત આ સંઘર્ષના સમયમાં છે, કારણ કે સામે આખી અસુરોની સેના, આ અસુરોની સેના એટલા માટે કે સ્વર્ગના સપના દેખાડે ને લોકોને નર્કમાં ધકેલવાનું પાપ કરતા હોય, એટલે અસુરી શક્તિ, અસુરી સેના સામે લડવા માટે આ દીકરી નીકળી છે. હું માનું છું આગળ જંગ ખૂબ કઠિન છે, પણ તમારા બધાના સાથ સહકાર થકી યુવાનોને, ખેડૂતોને, મહિલાઓને, ગરીબોને, શોષિતોને, પીડિતોને, વંચિતોને આપણે બધાએ એક સાથે રહીને એમને હક અને અધિકારની લડાઈમાં એને મુખ્ય ધારા અને મુખ્ય પ્રવાહમાં એક વિકસિત ધારામાં લઈ જવાનું કામ એક સાથે કરવાનું છે. એમાં આપ સૌના સાથ સહકાર થકી આગળ વધવા માંગુ છું ને આજે એ આશીર્વાદ આપના ઈચ્છું છું કે આપના આશીર્વાદ મળે. ફોર્મ ભરવા માટે, ઉમેદવારી પત્ર ભરવા માટે જઈ રહી છું ત્યારે એક સંદેશ આ કાર્યકર્તાઓને આપવા માંગુ છું અને આશા પણ રાખું છું, વિનંતી પણ કરું છું કે ઘર ઘર સુધી પહોંચવું પડશે. લડાઈ આગળ કઠિન થતી જાય છે. મુખ્ય મુદ્દાઓ ફક્ત અમરેલી જિલ્લાના વિકાસને રાખીને, અમરેલી જિલ્લાનું નામ રોશન કરવાના રાખીને આગળ વધવાનું છે. ત્યારે ઘર ઘર સુધી જેની thummar સંદેશ, કોંગ્રેસ પાર્ટીનો સંદેશ અને લોકશાહીને જીવંત રાખવા માટેનો સંદેશ આપના માધ્યમથી આપણે સૌ સાથે મળીને પહોંચાડી શકીએ તો આ જંગ કઠિન નથી. આપણે બધાએ એવું માનીએ કે ક્યારે એક થઈએ, ક્યારે ઉપરથી કંઈક અમને જવાબદારીઓ સોંપાય, ક્યાંક અમને ફોન આવે, ક્યાંક અમને આગળ કામ શું કરવું એની પ્રેરણા મળે તો કામે લાગીએ. જો આ રીતના આપણે ક્યાંક રાહ જોતા રહી જાશું તો પચીસ દિવસ ક્યારે નીકળી જશે ખબર નહીં પડે. એટલે આપ બધાને વિનંતી કરું છું કે આ જંગ એકલી jenny thummar નથી લડી રહી, માં દુર્ગા, માં ભગવતી, માં ભારતીના આશીર્વાદ સાથે, એક નેમ સાથે, એક લક્ષ્ય સાથે નીકળી છું. એમાં આશીર્વાદ મળશે તો હું તમને ખાતરી આપું છું, એક પણ પ્રકારના આવનારા પાંચ વર્ષના સંઘર્ષમાં આ દીકરી ક્યાંય પાછી નહીં પડે. વિકાસની વાતો થઈ છે, એ વિકાસની વાતો નહીં પણ હકીકતમાં વિકાસ કરવામાં આ દીકરી નામ રોશન કરીને બતાવશે. અમરેલીનું નામ ક્યાંક દેશ કક્ષાએ, રાજ્ય કક્ષાએ, સૌરાષ્ટ્ર કક્ષાએ વિકસિત અમરેલીના રૂપમાં જોવા મળે એવા નેમ સાથે આજે સૌ આપણે આજથી સાંજથી કામે લાગીએ અને ક્યાંય અટકું, ક્યાંય ઢીલી પડું, ક્યાંય સંઘર્ષમાં પાછી પડું તો હિંમત આપજો એવી આપ સૌને વિનંતી કરું છું. આપ સૌનો ખૂબ હૃદયપૂર્વકનો ધન્યવાદ. સાત તારીખ સુધી ઘર ઘર સુધી જેની thummar પહોંચાડવામાં તમારો સિંહ ફાળો રહીને પછી આવનારી પાંચ વર્ષની વિકાસ ગાથામાં આપણે બધા જ સહભાગી થઈને જિલ્લાનું નામ રોશન કરીએ એવી આશા સાથે આપ સૌનો ખૂબ હૃદયપૂર્વકનો ધન્યવાદ. મંચ ઉપર આસીન તમામ વડીલોના ખૂબ હૃદયપૂર્વકના આશીષ લાગણી વિભોર થઈને સ્વીકારું છું અને અહીંયા ઉપસ્થિત તમામ મારા વડીલોને બે હાથ ઊંચા કરીને ભારત માતા કી જય અને કોંગ્રેસ જિંદાબાદનો નારો લગાવવા માટે વિનંતી કરું છું. ભારત માતા કી, ભારત માતા કી, કોંગ્રેસ. અવાજ નથી આવતો, હવે તો જમવાનો ટાઈમ થઈ ગયો. કોંગ્રેસ, કોંગ્રેસ. આપ સૌનો ખૂબ હૃદયપૂર્વકનો ધન્યવાદ. જય જય ગરવી ગુજરાત.
અહેવાલ માટે તમારું શું કહેવું છે તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.